હમણાં શેતમ જો ને જ જવા દે. હઈ, આ કને પોણી વાળી? હા, મેં તો પાણી વાળ્યું નહીં. નક્કી આ ઓટો ને લાગે આ મશીન ચાલુ હ. હા, નક્કી આ ઓટો ને લાગે. હમણાં તો ખેતરમાં થઈ નાખ્યું હલરીવાને રાયડો લેવા આયા તે માર મકઈ ભાજ જાય છે. આ તો મારા છોકરાએ કીધું મને, તો મું વળી એક વખત જતું કર્યું ત્યાં વળી પાઇપો ખેતરમાં નાખી. હે, હાલ ના હાલ જઈને મશીન બંધ કરી નાખું છું. વાઢાને બોલાવ ને બે ત્રણ હાલ દો હાલ જ જવા દે મને. ઓહો, કેવા પોણી વાળે ભાઈ એટીસી. આ હાલ જ બંધ કરી દો, દોડતા ને દોડતા આવશી. ખેતરમાં નાસી પાઇપો. આ નહીં હોય નાખવાની જગ્યા. આબા દે, આબા દે, આબા દે. આ તો બે ત્રણ હાલી જ દઉં. આબા દે વટાણ. હેડ હેડ હેડ, જલ્દી હેડ તું, આય આય આય, તને ખબર પડે આ જાય. જોવા કે આ તો આ તો જોડે પેલું એ હોય એટલા હાથ હાથ કરે નાશ નાશ. એ વટા,
હુઆ
આ વટ આ પાઇપો ચો નાસી લે તું? એ
તેમાં હું થઈ ગયું પાઇપ નો સીમાં
આ ઠેસર હેડાડી તું હમણાં અને હવે પાઇપો નાસી. આ નહીં જગ્યા
અને થાપકો ના મેલી.
તા ના મેલી કના મેલી તે આ નહીં જગ્યા
મેં એક કે પાવડા ભેગો ભોડું નેચું પડ્યું છે પાવું.
જોયું છે. આ તારું તારું હમણાં આવી જશે હમણાં.
હું મારો મારો તેમાં હું પાઇપ મેલી એમાં થોડું લઈ લીધું તમારે ખેતર.
આ મકાઈ કેટલી ભાજી તું એ? હા, આ વથન ટ્રેક્ટર નતું વળાતું?
ટ્રેક્ટર હેડ્યું પાઇપ મેલી હે જતું રહ્યું મગજ.
આ આ નહીં આડેલું. આ રાયડો લેવા કોનું મારું ઠેસર આવી તું?
તે તો હવે એટલામાં તો તમારે શું નેઠી ગયું.
તું ભાઈ હાલ હાલ આ પાઇપ આમ કરવાનું કર, આ બધું ખર્ચ લેવામાં આવશે.
પાઇપ તો નહીં થાય, તમારે જે તોડો તોડ નાખો. જો
તો તું ચાલુ કર મશીન, ખબર પડે હે તને તને વાત થઈ નાખ.
આ મશીન ઉલા બંધ કરી દો તમે.
આ કના માટે અમુક કર્યું હતી? હવે
હોય તો મારે ખડું બનાવવાનું ખબર, ખડું બગડી જાય કેવું બનાવ્યો જુઓ, તમને આવડે આવું?
એ એ બધું મારે શું જોવાના આવે ખડું બળું ઊંઘવા સાફ કર્યું હતા.
હોવે ઊંઘવા કર્યું હું તમારે કયો.
તું ભાઈ આ વઢા આમ કર દે,
તમે હોરા પરણેલા હો ડોશી માં રોજ ખોવા મને ખબર હો.
પછી મજા નહીં આવે. હું તને કહું જોઉં, આ બંકો બગડશે ને
હોય છો મજા લાવવી હું કહેજો તમે.
એટલે જતો રે તું હવેળું.
મશીન કોને પૂછીને બંધ કર્યું તમે?
પાઇપ લેવાનું કર ભાઈ, પાઇપ લેવાનું કર. હેડ હેડ,
પાઇપ તો પણ પાઇપ નું નડે તમને એટલે.
મશીન ચાલુ નહીં થાય.
આ તમે એટલી ખબર નહીં પડે, થોડું પાણી જાય તો એટલું પાણી તમે પાડ્યું ના પીવો.
અરે પાડ્યું કોઈ પાવું નહીં, તું પાઇપ આમ લઈને પા
પાઇપ તો નહીં હટાઈ છી, એના જ પડી રે.
તો મશીન નહીં ચાલુ થાય તાન.
એટલે ના ચાલુ થાય એટલા
તો
શું ના થાય, હાલ જ કરું મશીન ચાલુ.
કરજે જોવું હોય તો ખાલી
એટલે શું કરશો તમે?
થાપાઈ નાખશે વટા.
એ હોય અમારા હાથ નહીં ભાઈ જાય હાથ.
આ બંકા આગળ કોઈ ના આવે તારું.
આ બંકો બંકો હમણાં એડોમ ગોથો ખાતા હશે ભાઈ, એકી પાવડા ભેગા તો.
તે આ આ આ શેતમ ચો નાખવાના આવા પાઇપ તાન તારા?
તે હું હશે ખેતર મને હશે, થોડું ખેતર લઈ લીધું તમારું.
આ આ તું ટ્રેક્ટર ચો આચ્યું? આ જોજે, આ ટ્રેક્ટર ચો આચ્યું તું?
એ આડે તાન બધું હેડ વચ્ચે થઈને હેડ, બધું હેડ.
એટલે ચમ વચ્ચે થઈને હેડે એટલે?
હું તાન મારી મરજી, હું તો ગમે વચ્ચે થઈને આખું હાલ.
અલે બોલતા નહીં આવડતું તને? લે
હવે માપ્યો પાઘડી મોન નહીં રે પાઉ.
પાકડી મન ના રહે તો કોઈ નહીં. તું આમ તને આમ આમ પૂછવું પડે સગન કે
ખુલ્યા પૂછવું પડે એમાં હું પૂછવાના આવે વળી?
કે સગન ભાવ હોય આખું કે ના આખું કે પાઇપ નાખું કે ના નાખું?
પણ એમાં પૂછવાનું ચો આવે? પાઇપ નાખવી એમાં તમને ઘેર પૂછવા આવવાનું?
એટલે કોઈ લખ્યા લેલું હોય કે તું ટ્રેક્ટર વાત થઈને નાખે વાત થઈને પાઇપ જ નાખે એવું
પા બહુ જોર ના કરો, આ મારો સીધો પાવ આટલા. હોવ
બધું તારું જ છે.
લઈ લીધો પાવ નેક બનાવીને જુઓ કે હવે માનવા નહીં દેતા.
તું જાપી જા, ઓડા કહું છું જાપી જા, ખબર પડતી નહીં ને.
હું લડવું છે
જપો જપો, તમ કાગડાને ને ઉંદરડાને બધા બધી જાઓ.
આ જુઓ કે પા પાઘડી મોન નહીં રે, હું તો આલી દઈએ ભોડું મોડું નેચે પડ્યું છે.
એ દલા, એ દલામાં વાત વાપરજે તું.
બોલ, આ ફોન લઈ લે, આ ફોન લે, પેલા ફોન લે.
વાય તું બતાવ તને. આમ
ઓકે ફૂટી ગયો, સારું ફૂટી ગયો હોય તો
આ ના ફૂટે લે, આ તો સેકન્ડ હેન્ડ ફોન છે.
હું દીક્યો
આ ઠેસર લાયા રાયડો લેવા, બરાબર?
બરોબર.
હાથ ના કરો, કાપી નાખે હાથ બાદ.
આ ચો થઈને નાચ્યું છો.
અલ્યા શેવ શેઢા પાડોશી થોડું ઘણું તો વેઠવું પડે, એવું ના હોય.
પણ દલા હું કહું થોડું ઘણું તો બેઠવું પડે આપણે.
બોલ,
ચલો પાણી ભાગીને જવા દીધું, પણ આ તો પાઇપે નાસી.
પાઇપ નાખી મોં થઈ ગયું, પાઇપ ખડું કરી નાખી છે.
પણ આ જગ્યા નહીં,
અરે પણ આ ના વળે ને યાર, મશીન વાળી ના જાય ને એમ કેવું ના એ આચો છે તું, તને ખબર પડે ના? આ બધું ના કરાય યાર, ખોટા ઝઘડા કરીને બે રોજ ભેગું રહેવું ના. શેઢા પાડોશી આવા ઝઘડા કરશે તમે પછી પટી ગયું, તારે ખેતી કરી રહ્યા.
પણ આ તો હોમો ખડા હે યાર.
તારે મોટાનું થોડું મન રાખવું પડે.
હું મોટર મન નાખે તઈને તો લાફા દીધા પેલા પૂછ્યા આગળ.
આ તારા બંકુ તો જેવો તેવો છે. હ
એ ઓમે તો હાલ્યા એનું મગજ તું એટલું દમ જ લ્યા.
હા
આનું તાન ઝઘડા જ ગોતતો હોય જોતો તાણ પછી મેલ નહીં શાલ
હોવે નહીં, હું કહું બે પગ ઉડાડ મૂકું
પછી તારા મું ઉડાડે એટલું વરાગીએ. પછી આ દલાનું મોન ના રહ્યું ને પછી દલો આર્યો હાથોનો પછી હાથ હથેળી પછી પડશે ને પોચે પોચે હાથ ઓગળીઓ પડી રહે.
ના, હું હું મોન નહીં રાખતો તમારું.
પછી હાલ વાત કરી એટલે કે પછી આ જો ખાઈ પીને મજબૂત કરી ઓગળીઓ.
હાર હવે જે કેવું હોય એને કહી દો, એને કહી દો, પાછું માપમાં રહી.
કઈ લડવાનું ના લાય હવે. આ શેઢા પાડોશી મેં બધું રહેવાનું લે, આવું બધું ના હોય એને પાવાનું તે નાસી છે બાપડા ચો તારું લઈ લીધું કે નહીં.
પણ યાર તો બધું અમારા જ પેલું કરવાનું દલા,
આ એ તો શેઢા પાડું એમ તું એને તારું ટ્રેક્ટર આવે એમાં આવે ને એનું આવે એમાં આવે એ બધું જોવાનું.
ના માં ખરું ના બગડું જુઓ, કહી દઉં.
તો પછી મેળ ના આવે દલા.
તું એ માજી રહ્યો વઢા, તું માજી રહ્યો તું તનામાં હું પછી આ પંજો પડશે ખોરાક જ્યારે પંજો પડશે ને એટલે જિંદગીના ખૂન સમજી લેજે, કોણમાં ઢાગ આવી જાય.
પણ હું હું સાચું નહીં કહેતો, માં ખડું બગડે એટલે.
પણ તારી એનું નહીં બગડતું,
આ બંકા બે ત્રણ હાલ દીધી ફટાફટ.
નહીં બગડતું
પણ હવે હું કહું, મને તૈન પડી એનું કરશું?
એ તો પછી ખાવીએ પડી તો હું નેના હોત કો
હું હાલ દઉં એક ખેંચીને હમણાં દોસ્ત નું બોધ પાડ નાખું ને હું.
મોટો છે, મોટો મોટોનું મન રાખો. પછી પછી દલો પછી તમારે બધાથી મોટો છે. પછી જો પંજો પડશે આપણો બસ કહેતા ને પછી ઓવો પછી આ બગડે એટલે આપણે કોઈના નહીં ભાઈ એમ તો સમજતા ને જેવું તેવું.
હા એ મુઠ્ઠી વાળી મેલ લેજો નહીં એક ખાલી.
એ તું મેરે શાલ હવે તને કોઈ કહેવું નહીં, તને નહીં લડ્યા વગર શાંતિથી તું તારું કામ કર ને તું લે તું તારું કર હેઠ
આ પોણી ચાલુ તો મશીન બંધ કરી દીધું બાહુ આવી.
કરાય લે કરાય મશીન બંધ કરાય.
મશીન તો હાલ ચાલુ કરી આલ, પણ કઈ દે આવું પાઇપો ના નાખ.
અને તારા ભાઈ ના હેડની વાત પૂરી કરી.
હાર હવે આટલો ફેરો પાડજો ગમે કરી હું નહીં નોખી
આટલું પવડાય દે પૈ દે હેડ.
ચાલુ કરી આલું.
કરી આલું તો બંધ કર્યું, કરી આલું પછી એમ
એ અંદર મારા તાકાત છે જોઈએ માર તાર જોઈએ હેડ એવું તારામાં જેટલી તાકાત છે.
છ છ આ બંકુ તો જેવો તેવો હ.
બંકાને જોયો જેટલી વખત ભમાયો આરો હાથ પડેલો બંકાને.
હેન્ડલ મારતા મારતા ભોય પડે ને તો સારું.
બંધ લે હમણાં પૂછો રહે તું એ બંધ કે તને પછી આવશે પછી ખેંચી.
આ ફોન ફૂટી ગયો મારો, એટલે આ ખરચ કોણ હાલશે દલા?
ફોન તો ફોડ નાખ્યું.
હા
આ ફોન ફોડ્યો હોય તે ખરચ કોણ હાલશે?
લડો લેવા તારી તો ફૂટાય તાર લડો લડવા બંધ રાખો.
આ તો ફોન ફૂટ્યો, હમણાં માથું ફૂટી ગયો તાનું.
હા હેડો, જે થયું થયું. લેવાટા પકડ હેડ. પણ હવે જોઈ વિચારી હેડ જે પકડ.
ચાલુ કરે છો ખાલી હું ઓફિસ ઓફિસ આ દલાવ મેં ના આવે લ્યા.
અને આ હા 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 તો પાઘડીએ છૂટી જાય ને, આપણું કોમ નહીં હાર્યું.
આ દલો કેતો લે દલો આ દલાનું મોન તો બરોબર એના માટે પછી ચોખ્ખું જી ખાવું પડે.
તાર તાર
એમણે મેળાવે લે ચોખ્ખા જીવો કે ના મેળાવે.
આ તો પેલું હર્ષી પી પી ને બધું
એમણે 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 માગેવાની કરતા આવ્યું.
આ દલા તું ચાલુ કરજે, જોઈએ તાને હેડજે.
હાલે એમણે માગેવાની કરતા આવ્યું આપણે ગામમાં બૂમ પડતી નહીં આપણી વાત પૂરી.
ના સાચી વાત. બહુ એટલા
દલો સાઈડમાં સાઈડમાં દલો
તાર માહોલ ગરમ હોય.
આ દલા ચાલુ કર કે જોઈએ.
એ તો કઈ ના કોઈ કે હેન્ડલ એ એમાં હું હોય
ઓય હોફી ગયા ને દલો તોથી ચાલુ કર દે. હા
એટલે દલાલ હાથ તો જો ખાલી હાથ જોઈને બી હોય યાર, તમે મને ભૂલશો નહીં. અને આ તો તમે બે હતા કે હું જ ઓઢો પડ્યો હોત કેનાલમાં.
હા
તાણ આ તો તાકાત એવી આપણી. લે લે પકડજી હમણાં હાલ પછી વેરાવણ કરજો, પછી ફોટા બેન્ડર આવીએ બસ કે તારા
ચાલુ તો કરી દો જોઈએ. આ ગોરા આ ભોય પડે તમે વગાડશે.
લાજ રાખજે, લાજ રાખજે. ફળો આમ તો ફાડી નાખીએ મોટી ને મોટી, પણ ચાલુ થશે કે નહીં તો આબરૂ જશે.
હા, એ કર્યું, હું કર્યું, ચાલુ કર્યું. વાહ વાહ, કર્યું કર્યું.
દલા ચાલુ કરી નાખ્યું લે, તમારે કેમ ના થયું?
બોડીગાર્ડ બોડીગાર્ડ.
હા
તાણ હું એ ફોન
દલા ઉપડી ગયું.
બંધ કર, બંધ કર.
હવે ના ચાલુ થાય, પટી ગયું. દલા પટી ગયું.
અરે બોલી હની હતી, ખાલી ચાલુ કરવાની બોલી હતી. પોણી કાઢે ના કાઢે તમારે જોવાનું, બાકી ચાલુ કર્યું ને.
તાન હું
અરે ચોખા જે રોજ કિલો જી ખાઈ જવું એમ એમ થાય, આ બધી તાકાત ઈમણીમાં આવે.
ટીવી થઈ ગઈ ખૂબ ઓહો કરે યાર.
હવે બીમાર હતો લે.
અલે આ મને લાગે હાથ ચડવા માંડ્યો, હવે ટૂંક સમયનો મહેમાન લાગે. અરે યાર
મને લાગે અરે પાંચ વાર નહીં પાડી.
આ તો હેન્ડલ મારો એટલે હાથ ચડી ગયો.
તમારા કોમ જ દયા દલા વગર મેં ના આવે.
આ દવા ચાલુ કરી નાખું એમ તો જેવો તેવો નહીં પાવ.
આ જોયો તને તારા તાકાત જોઈ હું કહું અમારે જો હવે લડતા ના કે પછી આ પંજો પડશે બે નહીં, પણ કહેતા નહીં કે દલો બગડ્યો. હો
પણ દલા આપણી જો ભૂલ જ છે,
હવે મેટર સોલ્વ થઈ જાય ને
સોલ્વ થઈ જાય.
થઈ જાય.
બસ તાને હવે નીકળું, મારે બે ત્રણ જગ્યાએ કેસ પટાવવાના આવા આવા પડ્યા બા.
હા,
મને કેટલા કેસ હોય છે લે, હોય એક કેસ આવતો નહીં.
તારે બધે મે બહુ મેટરો થઈ હમણાં, તે મેટરો દલાવ વગર મેળ આવતો નહીં. સોલ્વ કરી દઉં કે તાર આજે આ રસ્તા સોલ્વ કરીને આ તો પંચ બે પાંચસો પાંચસો મોડા હોય એને દલો વચ્ચે બેઠો.
તાન કરી દેવાની હું તાન આવતો ને આવતો.
હા દલા અમને તો લઈ જતો નહીં કદી.
તાણ હું આબરૂ કાઢવા લઈ જાઉં તમને, તમારે તમારે સુનસા જોઈને જ કોઈ ઊભું ના થાય.
હા દલાભા, મશીન ચાલુ કરવાની તાકાત નહીં ને સભામાં બેહવું હોય.
હા લેડો
અલા ચાલુ કર નાખું લે.
એ એ કરવું જ કરો. તમે કોઈને આ તો તાકાત નહીં મારી બતાવી અને મારે મેટરો ઘણી પડી હજુ, બરોબર?
હા
હજુ મારે બહાર જવું છે અને મેટર સોલ્વ કરવાની, બારે મેટર થઈ ગઈ.
હા,
હા
ભારે
ઓહો ડખો એ તો મહેમાનોનો તમે ફોન આવ્યો હતો કે તમારે આવવું પડશે યાર. હું ના ના મારે કોમ કે તમારે કોઈ મેટર સોલ્વ થાય એમ જ નહીં.
બોમ્બ ના બોમ્બ ફૂટી.
પછી હાથ
બધા
હા,
આ સીધરો જબ્બર સોલતો હોય છે નહીં તો.
એ તો સોલા તારી હોય બધું સોલા નહીં હું જાઉં.
તાન
અરે આ તારી પેલો સીધરા સોલવા નતું કહેતો, તારી બતાવી એમ કહેતો હું સોડીઓ પાડું એમ કહેતો હતો.
હું ક્ષેત્ર બહુ સોલો નહીં.
એક વાત તો કરે કરે જો આપણે આપણું કામ કરીએ.
શું સીધડો સોલવાના
એટલે વટા તને ખબર ના પડી, ખાલી સીધરો સોળવાનો તો પોઈન્ટ હતો.
એટલે રે મોટી મોટી ફેંકતા જાય એમ?
તને શું લાગ્યું તાન?
ના, મને તો એવું નહીં લાગતું રે, પા સાચી વાત થઈ ગયો.
અલ્યા દલ્યો તો સોલ વધારે પાડે હલ્યા તાણ હું.
હે હારી તો હું સોલ પાતા તમે ખેડો આપણો, હું જાઉં.
અને આ પાવા નહીં તે જોય
મશીન ચાલુ કરવું પડશે, કરી આલો કે એક ફેરો કરજો તમે.
એવું
હોવે, કરી આલજો. તાકાત આવી જાય, આવી જેટલી તાકાત આવી હું
હાલ જ જો, ખાલી તું મોબાઈલ પકડ.
ભૂઈ ના પડતા હો પા, ના બધા પૈસા નહીં દવાખાને લઈ જવાના.
અને હા ભારે પડે, હા ચડ્યો હ પેલી વખતે હેન્ડલ મારે છે, મારે નહીં થાય યાર.
હા
કાઠું વડા કાઠું.
તો હવે હું કરે, મને તો આવડતું નહીં ચાલુ કરતો.
હા
હા
તું કોકને બોલાવજે, મને જવા દેજે, મોડું થાય મારે લાવજે, તું ફોન લાવજે.
તો હું લે બંધ કરી દો.
એ તો પછી તું તારે સમજુ ના વાઢા એટલે પછી બધું આ તો દલો મોટો હતો ને એટલે મોન રાખ્યું પાવ, ને તને ચાલુ તો ના કરવા દે. હા મોડું થાય એટલે હું હેડું.
જો નેકડો મારે શું કામ તમારું? ચોથી આવી હેડ્યા ને હેડ્યા, મને જવા દે, ચાલુ કરવા દેજે. હવે હું ચેક કરું.
હા વાઢો ઘરથી મેં જલ્યો તો તો સારું કર્યું દલો આવી ગયો. હુરમત હુરમત બંધ કરી નાખ્યું તું. બે ત્રણ તો હાલી, પણ આ તો વધારે દલો ના આવ્યો તો અરે ભમાવત મેથી મેં જલી પાડ્યો તો. હેડ હું હેન્ડલ મારી દો તો આપણે ઘેર.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.